જય માતાજી, જય મહાવળ. ભટગામ એક ગામડુંમાં તમારા નવા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આજે સારા કામ માટે અમારા આઈ શ્રી આવળમાના મંદિર તમે જુઓ છો ને સામે, અને અમારા ડોસાભાઈ વીરપાલભાઈ નું નામ આવી ગયા છે. એમાં બોર્ડ લગાવવાનો તો જોઈએ આપણે મંદિરમાં બોર્ડ જુઓ, ઉતારી બોર્ડ. રવિભાઈ છે, વાલજીભાઈ છે, ડોસાભાઈ છે, વિપલભાઈ ભાઈ છે, કંપનીના એક મિત્ર સાહેબ છે સાથે. તો અમારે ડોસાભાઈ, વિપલભાઈ, બે ભાઈ આઈ શ્રી આવળમાના મંદિરે વિપલભાઈ બોર્ડનું બોર્ડ નક્કી કર્યું તો કીધું આમ તો મગજમાં હતો, પણ હુકમ થઈ ગયો છે. જો બોર્ડ આવી ગયો છે વિપલભાઈ તરફથી, એ બોર્ડ લગાવવામાં આવશે આવળમાના મંદિરે સામે. હમણાં કારીગર આવી જશે તો પછી તમને બતાવીશ મંદિરે લગાવવા માટે પછી કેવું લાગે છે તમને બોર્ડ. જો ગાડી પડી છે, કંપનીની ગાડી પડી છે. આ મને કામ ગમ્યું છે જોરદાર અમારા વિપલભાઈનું, કારણ કે નામ હતા પણ કાચા લગાવેલા હતા, પીછો મારીને દેખાતા નતા. તો ઘણો ટાઈમ તો અહીંયા હતો અને હુકમ થતા નામ એ લગાવવામાં આવશે બોર્ડ અહીંયા સામે. અને વિડીયોને તમે મિત્રો આખો જોતા રહેજો, શેર કરતા જો, લાઈક કરતા, કોમેન્ટ કરજો. કોમેન્ટમાં લખવાનો આઈ શ્રી આવળમાં જય માતાજી લખો. જાય છે ઉપર મંદિરે, પાછળથી ચડાવવામાં આવશે બોર્ડને. જુઓ.
બહુ મસ્ત બની ગયો. બહુ મસ્ત બને.
જુઓ.
ના ના, એ ક્યાંય ના અડે.
જો ઉપર પૂગી ગયા છે અને કારીગર ઉપર જાય છે. જુઓ, રવિભાઈ, વાલજીભાઈ બે પૂગી ગયા છે. હમણાં જ વાત થઈ જશે. જો ઓલો કારીગર જાય છે. જો રામભાઈ આવી ગયા છે. જુઓ જુઓ અજય, જુઓ કેમ, જુઓ. જુઓ, કારીગર લગાડે છે ડ્રીલથી અને એમાં જુઓ આવી રીતના બોર્ડ લગાવવામાં આવે છે. ડ્રીલથી પાડે હોય.
चार कोने में लगा दो, फिर बाद में हो जाएगा। જુઓ, વાલજીભાઈ, વિપાભાઈ, રવિભાઈ અને ગયા.
ओ ग्रिल से मार दो भाई।
જુઓ મંદિર.
तो
વાલજીભાઈ, ડોસાભાઈ, રવિભાઈ ના આપણા કારીગર છે. વાલજીભાઈ, થઈ ગયું કામ રેડે? હું તમને ઝૂમ કરી બતાવું છું. વાલજીભાઈ છે. વાલજીભાઈ, કેવું લાગે છે ઉપર? બહુ સારું લાગે છે ને? આ નંબરનો કામ કેવું બન્યું નંબરનો?
સારું બન્યું.
વાલજીભાઈ કહેવાનું તો બહુ કામ સુપર બન્યું છે, સારામાં સારું. અને તમે જોઈ શકો છો, નામ ચમકે છે કાયદેસર. ગામમાંથી આમ આવો એટલે અહીંયા બધો જે પ્રસંગ હશે તેથી નામ પહેલા દેખવામાં આવશે.
ફોટો પાડી દે બસ.
નંબરના દાતા હતા અમારા વીરપરભાઈ. જુઓ, અને નામ થઈ ગયા કમ્પ્લીટ, બોર્ડ લાગી ગયો છે. અમારા વીરપાલભાઈ તરફથી આજે નામ લગાડવામાં આવેલ છે. આઈ શ્રી આવળમાનું બોર્ડ લગાવવામાં આ જોઈ શકો છો. અને ડોસા છે એટલે જાય છે. તો મિત્રો, આજનો બ્લોગ આપણે પૂરો કરશું. તમારો ખ્યાલ રાખજો અને આવા કામ થાય એને સપોર્ટ કરતા રહેજો. જે માણસ કોઈ પણ મંદિર દેવદેવસ્થાનમાં કોઈ પોતાનો સેવા માટે દાતા થતા હોય તો એને સપોર્ટ કરતા રહેજો. અને એવી રીતના તમે બધાને ફૂલની પાંખડી માતાજી દઈએ તો તમે આવી જગ્યામાં તમે દઈ શકો છો. તો આજનું તમારો ખ્યાલ રાખજો. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત, જય મહાવળ.